હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છે જે રાજકોટમાં કાલે 25 તારીખે ગેમ ઝોનમાં આગ લાગી હતી, ત્યાં આપણે પહોંચી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, પાછળ બધું બળીને ખાખ થઈ ગયું છે. એમાં 24થી 25 માણસો મૃત્યુ પામી ગયા છે અને બાકીના હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો આ 26 તારીખ રવિવારનો સવારનો નજારો છે, તો આ તમે જોઈ શકો છો. અત્યારે ઘણા બધા મીડિયાવાળા પણ છે. તો અહીંયા કાલે 24 માણસોનું મૃત્યુ થઈ ગયું છે. કહેવાય ને, આપણી જિંદગી ઘણી નાની છે. જ્યાં કાલે ગેમ ઝોનમાં કિલ્લારીઓ ચાલતી હતી, તો આજે અહીંયા સુમસાન થઈ ગયું છે. ને આ તમે જોઈ શકો છો, અત્યારે પણ ઘણા બધા માણસોની આમાં ખોજ ચાલુ રહી છે. તો અત્યારે બધું કામકાજ ચાલી રહ્યું છે. આગળથી અમને નહોતા આવવા દેતા, અમે લોકોએ ગેટે પોલીસવાળાને રિક્વેસ્ટ કરી કે અમને જવા દો અંદર. તો એ લોકોએ કીધું કે થોડીક વાર આટો મારી આવો. તો અમે આવ્યા છીએ અને હું તમને અત્યારે બતાવી રહી છું. તો કેટલું સરસ ગેમ ઝોન હતું ને અત્યારે કેવું થઈ ગયું છે. તો હું એટલી જ પ્રાર્થના કરીશ ભગવાનને કે જેમના પણ પરિવાર લોકોએ પોતાના સદસ્ય ગુમાવ્યા છે, એમને ભગવાન એમના આત્માને શાંતિ આપે ને પરિવારને એનું દુઃખ સહન કરવાનું બળ આપે, એવી જ હું ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીશ. કેમ કે ઘણા બધાએ પોતાના મા બાપ ગુમાવ્યા છે, ઘણા બધાએ દીકરા દીકરીઓને ગુમાવ્યા છે. કેમ કે ગેમ ઝોન હોય એટલે નાના નાના છોકરાઓ આવતા હોય, એટલે ઘણા બધા નાના છોકરાઓ હતા, એટલે ઘણા બધાએ પોતાના સ્વજનોને ગુમાવ્યા હશે. એટલે આમ દિલથી દુઃખ થાય છે કે રાજકોટમાં આવી ઘટના ઘટી, એ પણ 25 તારીખે રાજકોટ માટે કાળ સમાન ઊભી થઈ ગઈ. શનિવાર શનિ રવિ હોય એટલે ઘણા બધા આવતા હોય. તો આ તમે જોઈ શકો છો, અત્યારે પણ એટલી પબ્લિક છે. આગળથી કે નથી આવવા દેતા, પણ પાછળથી એને બધા આવી રહ્યા છે જોવા માટે. ને મીડિયાવાળા પણ છે અહીંયા. અત્યારે પણ ખોજ ચાલુ છે, જે કોઈ નથી મળ્યા કાલે આગમાં, એને અત્યારે ખોજ ચાલુ છે. તો આ બાજુ મીડિયાવાળા ઊભા છે. તો બસ ખૂબ દુઃખ થાય છે કે આ જોઈને કે અહીંયા કાલે 24 માણસોને આ જગ્યા ઉપર ભોગ લઈ લીધો. કહેવાય ને, આગ જ એવી હતી ને કે અમે લોકો રહીએ ને ત્યાં પણ એવા કાળા કાળા ધુમાડા દેખાતા હતા ને કે વાત પૂછોમાં. કેમ કે ગેમ ઝોન હોય એટલે અહીંયા ટાયરો ને એવું બધું હતું ને ગેમ ઝોનમાં તો કેવું હોય, રમવાની વસ્તુઓ હોય એટલે આગ લાગતા વાર ન લાગે. ને અત્યારે તડકા પણ એવા પડે છે કે જરાક જ નાનો અમથો તડકો પણ પડે ને તો એ આગ ઝટ દઈને લાગી જાય. તો 25 તારીખ રાજકોટ માટે ઘણી દુઃખદ હતી કે જે 24-25 લોકોને એક ભેગી આગ ભડકી ગઈ અને મૃત્યુ પામી ગયા. એમાં નાના છોકરાઓ ઘણા બધા હતા. એટલે હું તમને બતાવી રહી છું અત્યારે, તો આ તમે જોઈ શકો છો.
અને બીજા લાપતા છે, એમની શોધખોળ ચાલુ છે. તો આગળથી મશીનો બધા શોધ કરી રહી છે, જેસીબીને આ બધું છે એને કાઢવાનું કામકાજ ચાલુ છે. પણ આગળ પોલીસવાળા છે એટલે આમ આપણને નથી જોવા દેતા, એટલા માટે હું તમને પાછળથી બતાવી રહી છું. તો આ તમે જોઈ શકો છો. તો આગળનો મેઇન ગેટ છે, પોલીસવાળા સાઈડમાં વયા ગયા એટલે હું તમને બતાવું છું. તો આગળનો મેઇન ગેટ છે, મેઇન ગેટની હાલત કેવી થઈ ગઈ છે તો તમે જોઈ જ શકો છો. બધું તૂટી ફૂટીને કાંઈ રહ્યું નથી, આગ બધું ભડકી ગઈ એમ કયો ને. અને આ ઝાડવાને બિચારાને એને પણ કાળા કાળા કરી દીધા છે. હું તમને બતાવવા, તમે જોઈ શકો છો આગળનો ગેટ છે. અને આ બધો આ નજારો કાલે કેટલું સરસ ગેમ ઝોન હતું ને આજે તો બળીને ખાખ થઈ ગયું.